સમગ્ર બનાસકાંઠા જિલ્લા અને એમાં ખાસ કરીને સોઈ સોઈગામ તાલુકામાં સત્તર ઇંચથી વધારે વરસાદ પડવાના કારણે બે હજાર પંદરનું ફ્લડ હોય, સત્તરનું હોય અને આ પચીસ, એટલે વારંવાર ખેડૂતો આ
ભાઈ, ગુજરાત નહીં દેખાતો. નેચો રાખ, નેચો. હા, એ સ્વતંત્ર
ટ્રાન્સફર લઈ લઈએ.
વિસ્તારમાં ખૂબ મુશ્કેલી તો અનુભવે છે ને એને લાખો કરોડોનું નુકસાન જાય છે.
શું થયું?
આજે અમે સીએમ સાહેબ પાસે વિગતથી ચર્ચા કરીને આનું કાયમી સોલ્યુશન થાય એના માટેની પણ વાત કરી છે. બે ત્રણ એમના એંગલથી કાયમી એનું સોલ્યુશન થાય, એક નવો ચેકડેમ બનાવવા માટેની વાત હોય કે ભૌગોલિક સ્થિતિને ધ્યાનમાં રાખીને નવી એક આખી કેનાલ બનાવવાની થાય, એ સમય સંજોગે સરકારની જવાબદારી છે. પણ વર્તમાન સમયમાં હાલ તમામ જે પરિવારો જે રહેણાંકમાં પોતે નથી રહી શકતા અને એમને જમવાની કે અન્ય તકલીફ છે એને કેશ ડોલ મળે, જ્યાં પશુઓ મરી ગયા છે એનો માત્ર ફોટો પાડીને જે જગ્યા જ્યાં મળે ત્યાં વહીવટીતંત્ર એને દાટી દે, જેથી કરીને રોગચાળો ન થાય. અને ખેડૂતોને જે માત્ર બે હેક્ટરની મર્યાદા છે એને બદલે ખેડૂતના ઉતારા હોય એ પ્રમાણે એને પૂરેપૂરું જેટલી જમીન હોય અને જેટલામાં એને વાવેતર કર્યું હોય એના પ્રમાણમાં એને જે સરકારના રૂલ્સ આમ તો બહુ નોર્મલ ઓછા છે, પણ અમે હેક્ટરે પચાસ હજાર રૂપિયા દરેક ખેડૂતોને મળે એ ટાઈપની માગણી કરી છે. રહેણાંક વિસ્તારમાં જ્યાં પણ પાણી ભરાયેલું છે ત્યાં રોગચાળો ફાટી ન નીકળે તેના માટે કરીને મેડિકલની સેવાઓ અને ડોક્ટરોની વિશેષ ટીમો અહીંયા તૈનાત થાય એ પણ માગણી કરી છે. વીજ પુરવઠો હોય અને અન્ય જે વર્તમાન જે ઓન the spot emergency જરૂર છે એવા જે કંઈ માગણીઓ છે એ માગણીઓ પણ અમે સીએમ પાસે મૂકી છે. એમણે ખૂબ ખુલ્લા દિલે આશ્વાસન પણ આપ્યું છે અને જે કાયમી આનું સોલ્યુશન થાય એના માટે પણ આવનાર સમયની અંદર બજેટમાં કે જ્યાં જોગવાઈ કરવી પડે ત્યાં કરીને એક આ સહિયારો પ્રયત્ન, આ કોઈ કોઈ પક્ષાપક્ષીથી પર રહીને અમે પૂરેપૂરું વહીવટી તંત્રને જ્યાં સપોર્ટ કરવાનો હોય ત્યાં કોઈ પણ પ્રકારની ટીકા ટિપ્પણી કર્યા વગર સપોર્ટ કરશું. પણ જે નુકસાન થયું છે એનું વળતર સરકાર ખેડૂતોને આપે, જે એંગલથી થયું છે એ તમામ રીતે. ધારો કે ભાગ બધા જે ભાગ્યા છે અને ખેડૂત ખાતેદારને પૈસા મળે પણ ભાગ્યાનું શું, તો એના માટે પણ અલગ કોલમથી ફોર્મ છપાવીને એનું સર્વે થાય એ પ્રમાણે માગણી કરી છે. એટલે જે વર્તમાન સ્થિતિ પ્રમાણે જે અમારા ધ્યાનમાં આવ્યું અને અમે જે ફિલ્ડમાં ફર્યા એ પ્રમાણે જે જરૂર હતી એ તમામ માગણીઓ અમે સરકાર પાસે મૂકી.
કેટલું બજેટ કેટલું બજેટમાં આવ્યું?
આ વિશેષ પેકેજ અમે એક હજાર કરોડનું પેકેજ એ આ તાલુકાના ખેડૂતો માટે અને તમામ જે મેડિકલથી કરીને તમામ પ્રકારની સુવિધાઓ, જ્યાં રસ્તો તૂટ્યો હોય કે તમામ વિભાગોની, અને ખાસ કરીને મેં કીધું એમ કે વિશેષમાં વિશેષ એક વધારે પડતી જે નુકસાની છે એને ધ્યાનમાં રાખીને તમામ ખેડૂતોને આપે.
ડેમની માંગ.
એમાં જમીનની જે મર્યાદા હેક્ટર કે બે હેક્ટરની છે એ હટાવવામાં આવે અને જેની જેટલી જમીન છે એટલું વળતર આપવામાં આવે. અને સર્વે કર્યા વગર સામૂહિક રીતે આખા તાલુકાને અ, પૂરગ્રસ્ત જાહેર કરી અને તમામ સુઈગામ, વાવ, થરાદ કે જે વિસ્તારોની અંદર અ, કાયમી પાણી નીકળે છે અને પાણી આજે પણ જે નુકસાન છે એ નજરની સામે જોવાય છે. એટલે હું માનું ત્યાં સુધી સીએમ સાહેબ હવાઈ નિરીક્ષણ પણ કરશે, પણ જે અમારી જે માગણીઓ હતી લોકો તરફથી એ અમે સર- સરકાર સમક્ષ. Thank you.